પ્રધાનમંત્રી મોદી આવતીકાલથી ગુજરાત પ્રવાસ પર. ગુજરાત પ્રવાસ આવતીકાલથી જ શરૂ થશે. કાલે સાંજે પ્રધાનમંત્રી મોદી અમદાવાદ પહોંચશે. પીએમ મોદીનો મંગળવારે સાંજે અમદાવાદથી ગાંધીનગરનો રોડ શો પણ યોજાશે. અમદાવાદ એરપોર્ટથી ગાંધીનગર હોટેલ લીલા સુધીનો આ રોડ શો યોજવામાં આવશે, જેને લઈને તૈયારીઓ પણ કરી લેવામાં આવી છે. પ્રધાનમંત્રી મોદી જે ગુજરાત ગ્લોબલ સમિટના દસમા સંસ્કરણનું પ્રારંભ કરાવશે અને સાથે જ એ પહેલા રોડ શોનું આયોજન પણ કરાયું છે. અમારા સંવાદદાતા હિરેન જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હિરેન, પ્રધાનમંત્રી મોદી આવતીકાલથી ગુજરાતના પ્રવાસે, કેવા પ્રકારનો કાર્યક્રમ રહેવાનો છે તેમનો?
પ્રધાનમંત્રી Narendra Modi આવતીકાલથી ગુજરાતના પ્રવાસે છે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની જે દસમી એડિશન થવાની છે તેના ભાગરૂપે પ્રધાનમંત્રી આઠમી તારીખથી લઈ અને દસમી તારીખ સુધી ગુજરાતના પ્રવાસે રહેશે. મહત્વપૂર્ણ બાબત કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો રોડ શો દસમી તારીખે યોજાવાનો હતો, તેની અંદર ફેરફાર થયો છે અને હવે આ રોડ શો નવમી જાન્યુઆરીએ સાંજે યોજાશે. પહેલા જે આયોજન હતું એ મુજબ અમદાવાદ એરપોર્ટથી સાબરમતી આશ્રમ સુધીનો આ રોડ શો હતો, પરંતુ હવે આ રોડ શોને મોટો કરવામાં આવ્યો છે, એટલે કે અમદાવાદ એરપોર્ટથી લઈ અને ગાંધીનગર હોટલ લીલા સુધીનો આ રેડ શો રોડ શો યોજાશે. નવમી જાન્યુઆરીએ સાંજે પાંચ વાગે આ રોડ શોની શરૂઆત થાય તે પ્રકારની માહિતી હાલ મળી રહી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સાથે યુએસના યુએઈના પ્રેસિડેન્ટ પણ આ રોડ શોની અંદર રહેશે. યુએઈના પ્રેસિડેન્ટ નવમી તારીખે સાંજે આવવાના છે, તેને રિસીવ કરવા માટે થઈ અને પ્રધાનમંત્રી Narendra Modi અમદાવાદ એરપોર્ટ ખાતે જશે અને ત્યાંથી આ રોડ શોની શરૂઆત થશે. અમદાવાદ એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ અને ઇન્દિરા બ્રિજથી કોબા સર્કલ થઈ અને રોડ શો હોટલ લીલા સુધી પહોંચશે તે માટેનું આયોજન હાલ કરવામાં આવી રહ્યું છે. આ રોડ શો પહેલા દસમી તારીખે યોજાવાનો હતો, તેની બદલે હવે નવમી તારીખે યોજાશે, કારણ કે પ્રધાનમંત્રી આવતીકાલે સાંજે જ ગુજરાત આવી આવવાના છે અને ત્યારબાદ નવમી તારીખે સવારે તેઓ સાડા નવ વાગ્યાના અરસામાં મહાત્મા મંદિર ખાતે પહોંચશે, જ્યાં બે પ્રકારની તેમની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. બે મિટિંગ પૂરી થયા બાદ તેઓ સાંજે સાડા પાંચ વાગ્યે, સવા પાંચથી સાડા પાંચ વાગ્યાના અરસામાં ગ્લોબલ ટ્રેડ શોનું પણ ઉદ્ઘાટન કરશે. આ ઉપરાંત દસમી તારીખે તેઓ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની દસમી એડિશનનું ઉદ્ઘાટન કરશે, તેની અંદર હાજરી આપશે અને સાંજે ગિફ્ટ સિટીમાં ફિનટેક કંપનીઓના અધિકારીઓ સાથે તેઓ બેઠક પણ કરવાના છે. તો આ પ્રમાણેનો આયોજન રહ્યું છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું. પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત કે નવમી જાન્યુઆરીએ સાંજે પાંચ વાગ્યાના અરસામાં રોડ શો યોજાશે. રોડ શોની અંદર પ્રધાનમંત્રી Narendra Modi અને યુએઈના પ્રેસિડેન્ટ બંને મહાનુભાવો રોડ શોમાં અમદાવાદ એરપોર્ટથી લઈ અને ગાંધીનગર હોટલ લીલા સુધીનો આ મોટામાં મોટો, એટલે કે અત્યાર સુધીનો લાંબામાં લાંબો રોડ શો યોજાશે, જેનું આયોજન હાલ અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે.